નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના સાંગમા ગામની પ્રાથમિક શાળામાં બાળકો અને શિક્ષકોને ફાયર સેફ્ટી અંગેનું માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતમાં આગના બનાવોમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે આગની ઘટનાઓ ઘટાડવા તેમજ આગ લાગે અથવા આપત્તિજનક સ્થિતિનું નિર્માણ થાય તો કઈ રીતે બચી શકાય અને તકેદારીના પગલાં કેવી રીતે લઈ શકાય તેના માટે પાદરા તાલુકાના સાંગમા ગામની પ્રાથમિક શાળા ખાતે ફાયર સેફ્ટી અંગેનો અવરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકો અને શિક્ષકોને તાલીમ આપી માહિતી આપવામાં આવી હતી. વડોદરા ફાયર વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રકારના ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ સાથે રાખીને આગ તેમજ કુદરતી આફતોમાં બચાવ કરવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાદરા તાલુકાના તમામ શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને બચાવ કામગીરી કઈ રીતના કરી શકાય તેનો ડેમોન્સ્ટ્રેશન નિહાળ્યું હતું.
સાંગમા પ્રાથમિક શાળા પાદરા તરફથી બ- સાંગમા પ્રાથમિક શાળા તરફથી બરોડા ફાયર બ્રિગેડને લેટર આપ્યો હતો. ડેમોન્સ્ટ્રેશન અને આગની કામગીરી, અ, આપણે પૂર આવે તો શું કરવું, તો એનું નિદર્શન અને ડેમોન્સ્ટ્રેશન કરવા માટે અમે સાંગમા પ્રાથમિક શાળામાં આવ્યા. ત્યાં શિક્ષકગણ અને જે વિદ્યાર્થીઓ હતા તેઓને બધાને આગની કામગીરી શું છે, આગમાં કઈ રીતે કામગીરી કરવી, પૂર આવે તો શું કરવું, ભૂકંપ થાય તો શું કરવું, એના અલગ અલગ નિદર્શન હોય છે, એનું અમે લેક્ચર આપ્યું. આગ લાગે તો સૌથી પહેલાં બાળકોએ શું કરવું, વડીલોએ શું કરવું, એની અમે અલગ અલગ રીતની માહિતી આપી. અને એક્સટી જે ફાયર સર્વિસની અંદર અલગ અલગ ટાઈપના એક્સટિંગ્યુશર અને ઇક્વિપમેન્ટ જે વપરાય છે એના બારામાં અમે થોડું ઘણી જાણકારી આપી. અને ફાયર સર્વિસ આગના સ્થળ ઉપર સૌથી પહેલાં ના પહોંચી શકે એની પહેલાં નાગરિક તરીકે જે નાગરિકની ફરજ છે એણે સૌથી પહેલાં આગ લાગે ત્યારે શું કરવું એનું અમે એ લોકોને ટ્રેનિંગ ને એ બધું આપ્યું હતું.
અત્રેની સાંગમા પ્રાથમિક શાળામાં અ, સક્ષમ શાળા માટેની તાલીમ ચાલે છે, જેની અંદર અલગ અલગ શાળામાંથી એંસી જેટલા આચાર્ય અને શિક્ષકો ઉપસ્થિત છે. અહીંયા સક્ષમ શાળાની અંદર આપત્તિ વ્યવસ્થાપન કેવી રીતે કરી શકાય, જેમાં આગ છે, પાણી છે, એ જેનાથી લાગતી જે આગ છે, આગમાં અલગ અલગ પ્રકાર હોય છે, જેની અંદર કયા કયા આપણે ફાયર બોટલનો આપણે ઉપયોગ કરી શકીએ. સાથે આપણી પાસે અહીંયા સ્કૂલની અંદર પણ એક ફાયર માટેની સુવિધા છે, તો એ સુવિધાનો ઉપયોગ કરી અને આગ કેવી રીતે હોલવી શકાય. અને ખાસ કરીને જે નાના બાળકો છે એ બાળકોને પણ આની અંદર માર્ગદર્શન આપવામાં આવ્યું અને એની અંદર પણ જે બોટલો છે એ બોટલનો ઉપયોગ કરી અને કેવી રીતે આપણે આગ હોલવી શકીએ છીએ એ સંપૂર્ણ ખૂબ સરસ માહિતી આપવામાં આવેલ છે. સાથે પૂર જેવી સ્થિતિ હોય તો એની અંદર બાળકોએ કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ, એની અંદર કયા કયા સાધનનો ઉપયોગ થાય છે, જેમાં સેફ્ટી જેકેટથી માંડીને દરેક વસ્તુનું અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું અને બાળકોને એ વસ્તુ પહેરાવી અને ખૂબ સરસ માહિતી આપી છે. એ બદલ સાગમા પ્રાથમિક શાળા તરફથી ફાયર બ્રિગેડ વડોદરા અને પાદરાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.